હેલો, સરકારી અધિકારી ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. ચલો, આજનો આપણો ટોપિક છે કે ચોમાસું શરૂ થઈ ગયું છે અને એમાં ઘણા બધા પ્રકારના એલર્ટ આપવામાં આવતા હોય છે, જેમ કે yellow alert, red alert, orange alert અને ગ્રીન એલર્ટ. આ ચારેય એલર્ટ શું છે એના વિશે આપણે જાણકારી મેળવીએ. તો સૌપ્રથમ આવશે yellow L yellow alert. Yellow એલર્ટમાં ધીમો અને એકદમ નજીવો વરસાદ થતો હોય છે ત્યારે આ યલો એલર્ટ જારી કરવામાં આવે છે કે એના પછી વરસાદ વધવાની શક્યતાઓ છે. પછી આવશે ઓરેન્જ એલર્ટ. ઓરેન્જ એલર્ટમાં એવું હોય છે કે જેમ ધીમો વરસાદમાંથી ફાસ્ટ થશે, જેમ વધારે વરસાદ પડવા લાગશે ત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે અને અમુક એવા પ્રદેશને જારી કરી દેવામાં આવશે કે હવે પછીથી વરસાદ જે છે એનું વિકરાળ રૂપ ધારણ કરશે, એટલે રેડ એલર્ટમાં ફેરવાઈ જશે. એ પછી આવશે કે રેડ એલર્ટ. રેડ એલર્ટમાં એવું હોય છે કે વરસાદ અતિથી ભારે અતિ વરસાદ પડતો હોય છે, પૂર આવવાની શક્યતાઓ હોય છે અને આજુબાજુના જે નદીની આજુબાજુના જે શહેરો હોય છે અથવા તો રહેણાંક જે એરિયા હોય છે, વિસ્તાર હોય છે, એને ખાલી કરાવી દેવામાં આવે છે અને ત્યાં પૂરની ગંભીર સ્થિતિ ઉત્પન્ન થવાની શક્યતાઓ વધી જાય છે. એ પછી આવશે ગ્રીન એલર્ટ. ગ્રીન એલર્ટમાં વરસાદ એકદમ સ્તંભી જશે, આજુબાજુનો એરિયા ક્લિયર થઈ જશે, ત્યાં ગ્રીન એરિયા શું કહે કે ગ્રીન એલર્ટ આપી દેવામાં આવશે અને ત્યાંથી જે શું કહે વસ્તી હોય છે એમને બહાર નીકળવાની પરવાનગી મળી જતી હોય છે. તો વીડિયો કેવો લાગ્યો એકવાર જણાવજો. આના પછીનો વીડિયો તમારે શેના ટોપિક ઉપર જોઈએ છે એ પણ જણાવજો અને તમારા મિત્રો સુધી શેર કરજો.